અત્યારે હાલમાં આવી મોટી ખબર. સુરતના ઉંગણામાંથી આઠ વર્ષનો બાળક રમતા રમતા રેલવે મારફતે મહારાષ્ટ્રના નંદુરબાર પહોંચી ગયો હતો. પિતા બાળકને પોતાના કારખાના પર લઈ આવ્યા હતા. બાળક રમતા રમતા બહાર નીકળીને ઉગના રેલવે સ્ટેશન ખાતે પહોંચી નંદુરબાર તરફ જતી બોગીમાં બેસી ગયો હતો. પોલીસે સીસીટીવીના આધારે નંદુરબાર પોલીસને જાણ કરી બાળકને શોધી પરિવારને સોંપ્યો છે. સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં આવેલ પરરતન ચોકમાં રહેતા વસીમ મિયા ઉગના રોડ નંબર એક પર આવેલા કારખાનામાં સિલાઈ મશીનનું કામ કરે છે. વસીમ મિયા ઘરેથી તેના આઠ વર્ષના પુત્રને સાથે લઈ કામ પર આવ્યા હતા. બાળકના પિતા કારખાનામાં કામ કરી રહ્યા હતા, તે દરમિયાન બાળક રમતા રમતા કારખાનામાંથી બહાર નીકળી આવ્યો હતો. ઉગણા રેલવે સ્ટેશન પર પહોંચી ગયો હતો. બાળક કારખાનામાં નહીં દેખાતા આવતા પિતાએ શોધખોળમાં લાગી ગયા હતા. કલાકો સુધી બાળક નહીં મળી આવતા આખરે બાળકને પિતાએ ઉગણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધી હતી. સુરતના ઉગણા પોલીસે ફરિયાદના આધારે સીસીટીવી ફૂટેજ તપાસ્યા તો ચોંકાવનારો ખુલાસો થયો. સીસીટીવી બાળકના કારખાનામાંથી બહાર આવી એકલો જ જતો નજરે પડ્યો હતો. બાળકને રમતા રમતા સીધો ઉગણા રેલવે સ્ટેશન ખાતે પહોંચી ગયો હતો. ત્યારબાદ ઉગણા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ પર મહારાષ્ટ્રનું નંદુરબાર તરફ જતી ટ્રેનની બોગીમાં બેસી.